જય હનુમાન દાદા, જય પ્રભુ શ્રી રામ, જય કષ્ટભંજન દેવ. તો મિત્રો, આજના વિડીયોમાં મહત્વની વાત કરવી છે, ખૂબ જ જરૂરી. ઘણા લોકો પૂછતા હોય છે કે કરણભાઈ, આખો દી નામ જપ નામ જપ નામ જપ શું બોલતા હો છો, શું મતલબ એનો, શું ફાયદો શું થાય, શું મતલબ ને શું ફાયદો થાય ને ભાઈ? પહેલી વખત હકીકત વાત કહું છું આ વિડીયોમાં, હજી સુધી નથી કીધી ક્યારેય, બરોબર છે? અને ફતેહપુરના એક સંતનો અનુભવ જોરદાર ગજબ, આ હા હા, એમ સાંભળીને મોજ આવી જાય એવી વાત. તમને શરૂઆતમાં તો એમ થાય કે આવું ખરેખર બને, એ ઘટના હકીકતમાં બનેલી કેવી છે. મિત્રો, આ વિડીયો તમે કયો એટલા ટકા ગેરંટી ભાઈ, ખરેખર લાભ થશે અને નવું જાણવા મળશે. તમામ ભાઈઓ બહેનો મિત્ર સર્કલને તેથી વોટ્સએપ Facebookના ગ્રુપ દ્વારા શેર કરવાનું ભૂલતા નહીં વિડીયોને, કારણ કે એને પણ લાભ મળે, ઉપાય કરી શકે અને જાણકારી પ્રાપ્ત થઈ શકે. હજી સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો જમણી બાજુ રાઈટ સાઈડમાં લાલ બોક્સ છે, બટન રેડ, ફટાફટ દબાવી દેજો, બાજુમાં ડંકો વગાડી દેજો, જેનાથી મારા નવા વિડીયો તમારા સુધી પહોંચે. Membership button, thanks button, social media account, બધી ડિટેલ નીચે ડિસ્ક્રિપ્શનમાં છે. તો મિત્રો, ઘણા લોકોની કમેન્ટ્સ એવી નેગેટિવ આવતી હોય છે ને, એ લોકોને હું આ કહું છું, જે અત્યારે વાત કરું છું એ, કે નામ જપ નામ જપ એવું કંઈ હોતું નથી, આવું ઘણા લોકો કહેતા હોય. એટલે બે ત્રણ લોકો એમ, ઘણા એ મીન્સ, પણ આ એ લોકોને કન્ફ્યુઝન દૂર થાય અને બીજા કોઈને પણ કદાચ એવું માઇન્ડમાં હોય કે નામ જપથી શું થાય, તો એ મારે તમને કહેવું છે. મિત્રો, ઉદાહરણ આપું, કોઈ વ્યક્તિ હોય કે જેને તમાકુ છે, પાન છે, ફાકી છે, સિગરેટ છે, દારૂ છે, બિયર છે, એ ટુ ઝેડ વ્યસન હોય, બરોબર છે? એનાથી એને શું ફાયદો? એને ખબર જ છે ને, જે વ્યક્તિ હશે એને ખબર જ છે ને કે આનાથી નુકસાન છે ભાઈ, કેન્સર થવાનું છે, અને ન થાય તોય મોઢામાં ચાંદા પડશે કે કંઈક ને કંઈક પ્રોબ્લેમ તકલીફ થવાની જ છે. તેમ છતાં એ વ્યસન કરશે ને, ફાયદો નથી તોય. અને ભગવાનની વાત આવે અહીંયા તમે ફાયદો પૂછો છો કે આ મંત્રનો શું લાભ, આ મંત્રનો શું ફાયદો, આ નામથી શું ફાયદો, આ પાઠથી શું ફાયદો. ભાઈ છે ને, જો હવે જે કહું છું ને બધાને કહું છું, ભગવાનનું મંત્ર, નામ જપ, પૂજા પાઠ, એનો છે ને ફાયદો ને ફાયદો જ છે બાપ. એક પણ જાતનું નુકસાન એનાથી નથી થતું. મારી ગેરંટી દઉં તમને, હું ગેરંટી આપું જાઉં પછી ભાઈ મોજે મોજ જ થાય જિંદગીમાં આ બધી વસ્તુઓ કરો ને તો ભાઈ. મિત્રો, નામ જપનો પહેલો ફાયદો વિશે વાત કરીએ તો કે નામ કન્ટિન્યુ જપવાથી હવે તમે પ્રસન્ન રહેશો તો તમારું મંગલ થશે, સારું થશે. મંગલ થશે તો અમંગલ એની મેળે મીટી જશે, એટલે કે ભૂસાઈ જશે, ખરાબ બધું વહી જશે, બરોબર છે? અને મિત્રો, તુલસીદાસજીએ પોતે કીધેલું છે કે નામ જપત મંગલ દિશી દસ હું, નામ જપત મંગલ દિશી દસ હું. એનો મતલબ શું? તો કે જે વ્યક્તિ ભગવાનનું નામ જપે છે એને દસે દિશામાંથી લાભ મળે છે ભાઈ, દસે બાજુથી એને લાભ ને લાભ જ મળે, બીજું કાંઈ નહીં. અને પ્રભુ શ્રી રામ દાદા ભાઈ, રામ નામ, રામ નામ લેવા માત્રથી શું થાય? તો કે મંગળ ને મંગળ, બીજું કાંઈ નહીં ભાઈ. મંગલ મન મતલબ કે સુખ ને સુખ, બીજું કાંઈ નહીં. જેમ કે મંગલ ભવન મંગલ હારી, દ્રવઉ સુદશરથ અજર બિહારી. મિત્રો, રામ નામ, રામ નામથી તમે જે ઈચ્છો ને એ કામ પૂરું કરી શકો. તમારી જે ઈચ્છા મનોકામના હોય ને એની પૂર્તિ થાય. ગમે તેવું મોટું ભયંકર દુઃખ સંકટ કેમનું હોય એ બધું વયું જાય. એ આપણા પ્રભુ શ્રી રામ છે ભાઈ. મિત્રો, હનુમાન દાદાનું નામ લેવાથી શું થાય? આ બીજો ફાયદો, બરોબર છે. તો કે હનુમાન દાદાનું નામ લેવાથી એટલું સુખ મળે કે જેની કોઈ વાત જ ન કહી શકાય. મંગલ મૂર્તિ મારુતિ નંદન, હા, એ આપણા બજરંગબલી હનુમાનજી મહારાજ પોતે ભાઈ, કે જે એના ભક્તનું મંગલ જ કરે, એમને સુખી જ રાખે, બરોબર છે. અને વિકાર જે છે એ વિકાર વયા જાય અને વિચાર શુદ્ધ થાય, એનું નામ નામ જપ ભાઈ, બરોબર છે. ખરાબ વિચાર આવતા હોય તો એ બધા દૂર થઈ જાય અને સારા સારા વિચાર, કહેવાય કે ભગવાનની ભક્તિના વિચાર, સકારાત્મક પોઝિટિવ વિચાર આવે, એનું નામ નામ જપ. અને મિત્રો, ત્રીજો ફાયદો તો કે આઈક્યુ લેવલ તમારું હાઈ થશે. આઈક્યુ લેવલ હાઈ કઈ રીતે થશે? મગજ સ્ટ્રોંગ કઈ રીતે થાય? મિત્રો, બે મગજ હોય, એક કોન્શિયસ માઇન્ડ અને સબકોન્શિયસ માઇન્ડ. હવે તમે નામ જપ કન્ટિન્યુ કરે રાખો, કરે રાખો, કરે રાખો, બરોબર છે, એ બધું જશે તમારા કોન્શિયસ માઇન્ડમાં સૌથી પહેલાં, બરોબર છે. ત્યાંથી સબકોન્શિયસ માઇન્ડ કનેક્ટ કરશે, કનેક્ટ કરશે, એના પછી શું ઉત્પન્ન થશે? તો કે તમે જે કાંઈ પણ સાંભળશો, ભણશો, વાંચશો, લખશો, કામ કરશો, ઓફિસમાં, નોકરીમાં, ધંધામાં, એ બધું તમને ઓટોમેટિકલી યાદ રહી જશે. તમારી મેમરી સ્ટ્રોંગ થશે, એટલો પાવર તમારા મગજમાં વધી જશે ભાઈ, એટલે કે તમારું આઈક્યુ સ્ટ્રોંગ થશે. અને મિત્રો, ચોથો ફાયદો, ભગવાનનું નામ જ એકમાત્ર સાર છે, બાકી બધું બેકાર છે ભાઈ. મિત્રો, રામચરિત માનસમાં તુલસીદાસજીએ કીધેલું છે, કલિયુગ કેવલ હરિગુણ ગા, ગાવે નર પાવે ભવ પાર. આનો મતલબ શું? તો કે કલિયુગના સમયમાં તમે હરિગુણ, હરિભગવાન, તમામ દેવી દેવતાઓના ભગવાનનું નામ જપ કરો, એનાથી ભવ પાર થઈ, બેડો પાર થઈ જાય ભાઈ. તમારી જિંદગી તો સુધરે જ, એમાં કાંઈ ડાઉટની વાત નથી. તમારી આવનારા બાળકો છે, ભવિષ્યના ફ્યુચર છે, પેઢી જેટલી પણ બધું તરી જાય ભાઈ, બધું એકદમ સુખી પરિવાર. જેમ કે મેં ઘણા વિડીયો પહેલાં કીધું હતું કે હનુમાનજીની 9 નિધિમાંથી એક નિધિ છે, કે એનો મતલબ શું થાય કે તમારા ઘરમાં કુળમાં એક વ્યક્તિ એવું સુખી હોય, એક વ્યક્તિના કર્મો એવા સારા હોય કે જેના લીધે આખું એનું કુળ સુધરી જાય ભાઈ, આખું એનું પરિવાર ભવે ભવ સુધરી જાય. તો એ સારું કર્મ કઈ રીતે થાય? નામ જપ માત્રથી થાય. મિત્રો, મને ગઈકાલે સવારના એક ભાઈની કમેન્ટ હતી, બરોબર છે. હવે મેં એમને રિપ્લાય આપ્યો એટલે ભાઈએ કમેન્ટ ડિલીટ કરી નાખી ને પછી કંઈ ખબર ન પડી, અને નામ પણ ઉતાવળમાં હતો એટલે મેં વાંચ્યું નથી એ ભાઈનું. એમણે લખ્યું હતું કે તમે કરણભાઈ નામ જપ નામ જપ કરો છો અને કહો છો કે આ દુઃખ દૂર કરવા માટે આમ કરો તેમ કરો, જો એવું હકીકતમાં બધાય કરે તો બધા કોઈ દુઃખી જ ન થાય. હવે સાંભળો, હવે ભાઈને એ ભાઈનો જીવ કેવો હશે વિચારો કે બધા સુખી થાય તો એને પ્રોબ્લેમ પડે છે. વાહ, અરે વાલા, બધા સુખી રહે તો તમને શું વાંધો છે? તમે કહો છો કે આવું કરવાથી સુખ મળે તો કોઈ દુઃખી જ ન થાય, ન જ થાય. પણ એવું કરવા જોઈએ ને ભાઈ, મેં જે કીધું એવું કરવા જોઈએ. હું કરું છું, હું સુખી છું, લ્યો, બરોબર છે, બધી રીતે. શું કામ? દાદાની કૃપાથી, એમની દયાથી ભાઈ. તમે પણ કરો જે કીધું છે એ, ન થાવ તો મને આવીને કહેજો ભાઈ, બરોબર છે. તો ભાઈ એક ભગવાન ઉપર ભરોસો હોવો જોઈએ યાર, તો થાય. બાકી તમે એમ કહો કે નામ લઈ લીધું ભગવાનનું, જય શ્રી રામ, જય હનુમાન દાદા, મહાદેવ મહાદેવ કરી લીધું, કામ પૂરું ન થયું, હવે નથી કરવું, કરવાનું બંધ, આ શું હોય? એટલે એક ધીરજ, ભરોસો ને ભક્તિભાવ, શ્રદ્ધા હોવી જોઈએ વાલા, બરોબર છે. તો હોય અમુક માણસો નેગેટિવ કમેન્ટ્સ ગોતતા જ હોય બધા વિડીયોમાં. તમે 100% સાચું બોલશો ને તો એ ક્યાંક ને ક્યાંક તમારું ગોતશે કે ભાઈ આ વસ્તુ ખોટી છે. એટલે એવું બધું ચાલ્યા રાખે. મિત્રો, પાંચમો ફાયદો તો કે તમારી વાણી સિદ્ધ થાય. નામ જપ કરવાથી, ભગવાનનું નામ લેવા માત્રથી તમારી વાણી સિદ્ધ થાય. કઈ રીતે? તો કે જે વ્યક્તિ છે કન્ટિન્યુ સતત ભગવાનનું નામ લે છે, 24 કલાક જ્યારે પણ સમય મળે રામ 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 રામ, હનુમાનજી હનુમાનજી હનુમાનજી, મહાદેવ મહાદેવ મહાદેવ, માતાજી માતાજી, કોઈ પણ પ્રિય દેવી દેવતાઓનું નામ લે છે, કુળદેવતા કુળદેવીના નામ લે છે, બરોબર છે. મિત્રો, એ વ્યક્તિ જે બોલે ને એ હકીકતમાં ઘટે છે, બની જાય છે. કદાચ તમને લાગશે કે આવું ખરેખર બની શકે, તો હા ભાઈ, બની શકે નહીં, આવું બનેલું પણ છે ને આજની તારીખમાં પણ બને છે, એ પોતે પણ જોયેલું છે ભાઈ અને અનુભવેલું પણ છે. મિત્રો, હું તમને જે અનુભવ કહેતો હતો સંત વિશે, આ જ ટોપિક ઉપર લાગે છે, એની વાણી સિદ્ધ કઈ રીતે થઈ. મિત્રો, ઘણા વર્ષો પહેલાં ફતેહપુર જે જગ્યા છે, ફતેહપુર પાસે એક ગામ છે, ત્યાં અકબરે એક સંતની પરીક્ષા લેવાનું નક્કી કર્યું. એણે કીધું કે, અને આ પણ મિત્રો જે વાત કરું છું ને હકીકત બનેલી ઘટના છે, તમારે ગમે તેમને સાધુ સંતો કથાકારોને પૂછવાની છૂટ છે ભાઈ. મિત્રો, અકબરે સંતની પરીક્ષા લેવાનું નક્કી કર્યું કે આ વ્યક્તિ આટલું બધું ભગવાનનું નામ લે છે, બરોબર છે, આપણે એની પરીક્ષા લઈ કે શું હકીકત છે. મિત્રો, પછી એણે સંતને બોલાવ્યા અને ચબૂતરો ચણાવ્યો, એમાં એક બકરીને જીવતી દબાવી દીધી, બકરીને જીવતી દબાવી દીધી. હવે એ ચબૂતરા ઉપર સંતને કીધું કે તમે અહીંયા બેસો. હવે સંત કહે કે હું અહીંયા ન બેસી શકું. એ કે અકબર કે કા ભાઈ? તો સંતે કીધું કે આની અંદર 3 જીવ દબાયેલા છે, એટલા માટે હું અહીંયા ન બેસી શકું, પાપ લાગે મને. અકબર વિચારમાં પડી ગયા. અકબર વિચારમાં પડી ગયો, એ કે આ કેમ આમ કહે છે, એક બકરી ખાલી અંદર રાખી છે. ત્યારે સંત બોલ્યા, 3 બકરી નીકળે તો શું? અકબર કે બને જ નહીં, મારી આંખેથી જોયું મેં, એક બકરી અંદર દબાવી હજી ચબૂતરામાં જીવતી, 3 ક્યાંથી નીકળે? અને સંતે હાથમાં લીધી માળા ભાઈ. માળામાં નામ જપતા જપતા એમના મંત્ર જાપ ને હોય ભાઈ, સિદ્ધ સંતોને તો ઘણું બધું હોય, તો બધું બોલ્યા ભાઈ, જાપ કર્યા, બરોબર છે. પછી કીધું કે ચબૂતરો ખોલાવો, 3 બકરી ન નીકળે, બરોબર છે, તો તમે કહેશો એ કરીશ. અકબર કે હું માથું કાપી નાખીશ હો. સંત કે કાંઈ વાંધો નહીં, મોજ કરો, જાઓ, છૂટ આપી કે. મિત્રો ત્યારબાદ ચબૂતરાને ખોલવામાં આવ્યો, તોડવામાં આવ્યો, બરોબર છે. જે બકરી એક હતી અંદર જીવતી દબાવી હતી જે બકરીને, એ બેભાન અવસ્થામાં એટલે કે અધમૂવી અવસ્થામાં હતી. હવે બીજું કાંઈ નીકળ્યું નહીં. અકબર કહે કે આ જો એક જ બકરી છે ને, તમે કહેતા હતા આમાં એ કે 3 બકરીના 3 જીવ છે, આમાં 3 બકરી છે, ક્યાંથી નીકળી, એક જ છે. ત્યારે સંત હસતા હસતા બોલ્યા, આ બકરી ગર્ભસ્થ છે, બરોબર છે, તમે ચેક કરો અને ચીરફાડ કરો વ્યવસ્થિત રીતે કે એને કોઈ નુકસાન ન થાય. પછી એ જે કરતા હોય એમને બોલાવવામાં આવ્યા, એમના માણસોને જોયું તો અંદરથી 2 જીવ નીકળ્યા, 2 બચ્ચા નીકળ્યા. મિત્રો ટોટલ કેટલી થઈ? 3 બકરી. આ છે પાવર, આ છે સિદ્ધ તાકાત ભાઈ, આ છે નામ જપની તાકાત, બરોબર છે. તમે જે બોલશો ને હકીકતમાં થશે. મેં તો ઘણા વિડીયોમાં કીધેલું પણ છે ભાઈ કે તમે જે કાંઈ પણ વિચારો છો, બોલો છો, એ હકીકતમાં બને છે. પણ ક્યારે બને? પોઝિટિવ રહ્યો સતત, કન્ટિન્યુ નોનસ્ટોપ તો. અને બીજી વાત કે નામ જપ કન્ટિન્યુ કરતા હોય, પૂજાપાઠ કન્ટિન્યુ કરતા હોય તો તમે જે વિચારો એ શક્યમાં થાય છે ભાઈ, બરોબર છે, હકીકતમાં પ્રકટ બને છે. મિત્રો આ બધું શું હોય ખબર છે? મેં જે તમને કીધું ને કે 24 કલાક એક શક્તિ તમારી આસપાસ રહેતી હોય છે કે જે તમને સાંભળે છે, જોવે છે, તમારા કર્મ જોવે છે. આ બધા નથી કહેતા કે અહીંયાનું અહીંયા જ ભોગવવાનું છે કર્મના ફળ, એ શું કામ કહેતા હોય? અહીંયા તમે જે કરો છો, બંધ બાઈને ચાર દિવાલની વચ્ચે જે કામ કરો છો, તમે એકલા છો રૂમમાં, બરોબર છે, છતાં કર્મને ખબર કેમ પડે કે આ માણસે શું સારું કે ખોટું કર્યું, એને એનું અહીંયા ભોગવવાનું છે? એ શક્તિનું કામ ભાઈ, એ ભગવાનનું કામ, બરોબર છે. એટલા જ માટે સારા ને સાચા કર્મ કરો. તમારાથી કોઈ વ્યક્તિની આંખમાં આંસુ ન આવે, જરૂરિયાતમંદની લોકોની મદદ કરો ભાઈ, બરોબર છે. તમારાથી યથાશક્તિ પ્રમાણે થાય એટલી મદદ કરો. અને માતા પિતાની સેવા કરો, મા બાપને હંમેશા રાજીને ખુશ રાખો, એમની બધી વાતો માનો ભાઈ, બરોબર છે? અને તમારું કર્મ કર્યે રાખો. મિત્રો, નામ જપ છે ને કોઈ એવી અઘરી વસ્તુ નથી કે એટલા બધા કાંઈ નિયમ માનવાના કે એવું કાંઈ નથી હોતું, બરોબર છે? ગમે એ સમયે ગમે ત્યારે નામ લઈ શકો ભાઈ. અને મિત્રો, મારો અનુભવ તમને કહું ને તો મને તો નામ જપથી ભાઈ છે ને એટલું દાદાએ દીધું છે ને કે જેની કોઈ વાત ન થાય. નામ જપનો પાવર, એની તાકાત જ એટલી હાઈ છે ભાઈ. મિત્રો, જ્યારે સમય મળે ત્યારે, તમારું કાંઈ જવાનું તો નથી ને, મળવાનું જ છે ને. અને મિત્રો, જિંદગીમાં હનુમાનજીના પગ પકડી લીધા ને, દાદાની શરણાગતિ, દાદાના ચરણ પકડી લીધો એકવાર કે બસ આજથી હનુમાનજી હું તમારો, તમે મારા, હું તમારી, તમે મારા. સ્ત્રી હોય કે પુરુષ હોય, બરોબર છે. પણ સ્ત્રી માટે એક નાનકડો નિયમ કહું છું. હનુમાનજીને પ્રભુ, ભગવાન, પિતા, મોટા ભાઈ અને ગુરુ સમજીને એમાંથી ગમે તે તમને મજા આવે તે દાદાને માની, દાદાને કહી, ત્યારબાદ દાદાને ભજતા રહ્યો. પછી જુઓ કેવી જિંદગી બદલે છે ભાઈ. અને એક વખત અનુસરવું પડે ભાઈ, બરોબર છે? ખાલી સાંભળે કે સમજે નહીં થાય. હનુમાન ચાલીસા દરરોજ કરો, એક બે વખત, બરોબર, એક વખત કરો તોય ચાલે. નામ જપ જ્યારે સમય મળે ત્યારે કરો. પણ મિત્રો, આ બધું ઇફેક્ટ કરે ને થોડો સમય લાગે, એમ નથી કહેતો વર્ષો વયા જાય, બરોબર છે? એ તો તપસ્યા અને સિદ્ધિ માટે વર્ષ વયા જાય ભાઈ, પણ નામ જપની અસર દેખાવા માટે માત્ર થોડા જ અમથા દિવસો જોઈએ ભાઈ. તો મિત્રો, જરૂરથી નામ જપ શરૂ રાખો, ચાલુ ને ચાલુ જ રાખો. લાભ મળે, સુખ મળે તોય ચાલુ રાખો, બરોબર છે? મિત્રો, હું હનુમાન દાદા, પ્રભુ શ્રી રામ દાદા, સીતા માતા, લક્ષ્મણ દાદા, મહાદેવજી, પાર્વતી માને એક જ પ્રાર્થના કરું છું કે તમામ ભાઈઓ બહેનો જેટલા પણ વિડીયો જોવે છે, રાજી રહે, મોજમાં રહે, ખુશ રહે, સુખી રહે, એમની ચહેરાની સ્માઇલ સદાય હસતી બનતી રહે, ક્યારેય નિરોગી નિરોગી રહે, ક્યારેય દુઃખ ન આવે, રોગ ન આવે, ઉપાધિ ન આવે ભાઈ. એવી જ પ્રાર્થના છે બધા માટે હનુમાનજીને. તો મિત્રો, વિડીયોને ફટાફટ તમામ ભાઈઓ બહેનો સુધી વોટ્સએપ, Facebook ના ગ્રુપ દ્વારા શેર કરી દેજો. વિડીયો ગમી હોય તો લાઇક બટન નીચે છે, અંગૂઠો દબાવી દેજો એટલે મને પણ ખ્યાલ આવે. કમેન્ટમાં જય શ્રી રામ, જય બજરંગબલી, તમારા પ્રિય દેવી દેવતાનું નામ પણ લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, કષ્ટભંજન દેવ કી જય.